હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ. વાડીએ જો આપણે આવી ગયા છીએ આટો મારવા માટે. આપણે વાડીએ છે. તો મિત્રો, અમે ને પીલી બેન ને બધા જો આપણે ભાજી ભાજી લઈ આવીએ છીએ મિત્રો વાડીએ થી. તો હાલો તમને દેખાડીએ.
આમ આમ
અમે ને પીલી બેન ને આવી ગયા છીએ મિત્રો. જો આપણે આટો મારવા આવી ગયા છે આપણે વાડીએ.
આમ આમ સીધી.
મસ્ત મજાની ભાજી ભાજી છે જો મિત્રો. મિત્રો, જો આ બધો શીણા છે, આ બધું વાવેલા ને આ બાજુ ઘઉં છે મિત્રો.
પેલી બેન અમારે કાશી ભાજીની ઝપટ લેવા માંડ્યા.
જો પીલી બેન અમારે કાશી ભાજી લે છે. હાલો લઈ લો પીલી બેન.
લે છે કે.
હાલો ભાજી ભાજી લઈ લઈ, મસ્ત મજાની ભાજી છે.
મૂળા ખેંચ લ્યો,
મસ્ત મજાના. હાલો મૂળા આપણે. હા મિત્રો, બધા મૂળા છે અહીંથી.
ખેંચી લ્યો. પેલી અમે નો સવાય લોહી પાછું એવું તા ખેંચાય છે તા છે.
મસ્ત મજાના ધાણા છે મિત્રો. આ બાજુમાં ઘઉં છે.
એમ નો કરાય.
આ બધા ઘઉં વાવેલા છે મિત્રો.
ઓલ લઈ લ્યો, મૂળા ખેંચ લ્યો. આપણે મૂળા ખેંચ લ્યો.
આપણે મસ્ત મજાના મૂળા લઈ લીધા છે ને અમારે પીલી બેન કા પીલી બેન? હા, પીલી બેન હોત આજ તો વાડી આવી ગયા. પીલી બેન અમારે. પીલી બેન, તમારે ખાવાનું છે ને મૂળા? હાલ્યો લઈ લો, હાલ્યો લઈ લો. પીલી બેન ને આથણું ખાવાનું છે. ઓહો, ગારો છે એમ પીલી બેન, ગારો છે. તમે પીલી બેન તો આજ ખેતર આવી ગયા. હું મજા આવી ગઈ ને પીલી બેન?
હા કે.
કે વિડીયોમાં હું પેલી કહેવાનું
હાલો મૂળા ખાવા બધા.
કહી દે, હાલો કહી દે બધાને. હાલો કે મૂળા ખાવા હું આવીશું વાડીએ. કે તો ઊભી થાય તો ઊભી રે.
આલે પકડ, આલે આલે મૂળા પકડી રેખા. બે હાથે લે, વિડિયો બની લે. એક એક આપણ જાય લે.
હાલો અમારે પીલી બેન ઘેરે જવું છે હવે, ભાગ્યા છે ઘેરે. હાલો એ કે ગાડીમાં ઘેરે જવું છે હવે.
ઊભી જાય છે, જાતી નહીં.
અહીંયા તાર વટાડી દો આગળ. હાલો તમે, હાલો મિત્રો નીકળીએ આપણે ગાડી બાડી લઈને આપણે વાડીએ. તે આપણે જો આપણી બધી વાડી છે અહીંથી તમને દેખાડી દઈએ.
તો હાલો મિત્રો, બકાલું બકાલું આપણે લઈ લીધું વાડીએથી, બકાલું બકાલું બધું લઈ લીધું છે. હવે નીકળવાનું છે આપણે મિત્રો. તો હાલો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો પીલી બેન, બે જાવ. હાલો.
પકડજે પેલી.
હાલો પીલી બેન, બે જાવ. હાલો.
પકડ.
હાલો, આપણે નીકળીએ છીએ હવે.